મગ પંદરસોથી ઓગણીસો રૂપિયા ધાણા નવસોથી એક હજાર રૂપિયા જુવાર સાતસોથી એક હજાર સાઠ રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલકાળા સત્યાવીસો પાંચથી ચોત્રીસો ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી ને પંચ્યાસી રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો નેવું રૂપિયા મગફળી અગિયારસો થી બારસો રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના જાણીએ સિંગદાણા તેરસો થી સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત રૂપિયા એરંડા અગિયારસો થી અગિયારસો ને રૂપિયા સૈણ્યા આઠસો થી એક રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા દાણા એક થી ચૌદસો ને રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયાબીન આઠસો થી નવસો પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો થી ને વીસ રૂપિયા તલ સફેદ બે થી ને અઠાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો થી પાંચસો રૂપિયા મગફળી ઝીણી એક થી તેર રૂપિયા મગફળી અગિયારસો થી એક રૂપિયો કપાસ એક થી સત્તાવન રૂપિયા